જય ગોગા.
બોનનો પાવર આવ્યો કે નહીં આવ્યો કોઈ ખબર નહીં. એ આજ તું લ્યા. એ સાયકલ બાજે, મારી સાયકલ બાજે. હેડ હેડ હેડ. વાહ, ચોથી આવ્યું લે, આ ચોથી આવ્યું. આ મારો બેટો આ ગામનો નહીં તો સારો. એ
હાય, આખા એરંડા શેતર ફેરવી નાખ્યું પણ હજુ મેઘુબા ના જડ્યા.
એટલે તે દાડે અરે રેન્ડમ પી ગયા હતા તે નેણ નેણ હોજી કાઢે ને આજે હવે એન્ડમ તો ફરી કોઈ મેળ પડશે નહીં, કેમ કે તે દાડે તો કાઢીને હોજીને કાઢ્યા હતા બરાબર. વારી ઘડી રેન્ડમ નહીં પેઠા હોય યાર.
ખરેખર એક તો પાછું શરીર આવડું મોટું અને તો લઈને ફરતા છીએ રે.
હા, અને આવા જ ના એન્ડમ પી તે પેલા ભૂંડો કેવું વગાડી દે.
ભૂંડો વાહ, ભૂંડ
તાણી તાણી તો મારા હારા પેલી કુંડલી બી હોયેલી હતી એમાં યાર.
વાહ.
તાણી અને આના મય પી ગઈ તો આપણો વડાને શું ખબર પડવાની છે યાર.
ગોડાને તો કોઈ ખબર ના પડે, પણ શું કરશો હવે યુવાનો? કોઈ વિચાર્યું આગળ?
લે હું પેલા બરાબર હું કે પછી કોક તો કોક દવા કરાવો, પછી કો તો થોડો દાડો પાગલખાને મિલ્યા તો તમારે થોડો આરામ મળે તો કોક.
પણ આરામ તો કેવું ખબર હે, જડીસી આપણો અને આપણો ભાડી પાછા દોડશી કોહડ
હમ હમ યાર ઓળખતા નહીં, હવે કરે શું હોય તાણી શું કરશું કહેવાનું હવે.
પકડેલા એન્ડમ ના બેસી ગયા. હડો પકડીએ કોક, પકડીએ હડો, આજ તો પકડી નાખવાય.
પાગલખાને મેલવા દે તો આ પબ્લિક આપણી વાત મળે કે જો આટલા બધા ભાઈ હતા તો એ હોને પાગલખાને મિલ્યા એવું ના કરે.
પાગલ ખાના તો ના મેલાય, ના મેલાય.
તાણી ખોટી આપણે ફરવાળો માણસો છીએ તો કે યાર આટલા આટલા ભાઈ ભાઈને રાશી કહેતા, કારણ કે મારો બેટો કોઈ સારું ભલું હોય તો મોદા આદમ આપણા પર ટેકો કરતો માણસ આર્યો મેં કુબા.
વાત સાચી. પબ્લિક વધારે વાતો કરવાનું તો તમને ખબર હે ને. શંભુજી હેડો,
શંભુજી શું કરો લ્યા?
તો જાવું
પેલા ચો હજુ જડ્યા જ નહીં.
લ્યા તો લા એન્ડ ઓફ the ઓજિન લા તના વળી ફેર હોય છે તો નીકળી ગયા છે.
એવા આખો દાડો હવે હોજી હોજી શું કરવાનું યાર?
બરાબર
એ તો બે દાડા વળી ઘેર હાથવ્યા, બે દાડા ઘેર હાથવ્યા, પછી તો એ દાડા તો હેડી નીકળ્યા યાર.
રહેતા તો નહીં ઘેર
તો
યાર, રહેતા નહીં યાર, કંટાળ્યા અમે તો.
એ ઓને હું ભૂતી હાલે કોઈ ખબર પડતી નહીં. હવે તો કંટાળી ગયા છીએ ઓનથી. બોલો
શું કરું, ગોતવા જાવ કે નહીં?
હું કરશું લે પણ યાર, ઘેર ગોતી લાવવાના પછી પાછું જતા રહી.
જવું પડશે બરાબર, થોડું પાણી બે ભરી ભરી થાક્યા યાર.
જતા રહો હે.
શું કરશો મનુભા?
ઓજે ના પોણી બોણી પીએ એવું કરીએ કયો.
પાણી બાણી પી લો તા હેડો.
એટલે મુએ પીવાના રે યાર, કપલિંગ બદલતો તો.
હવે સૌ પાણી વાળ્યું વધારે.
એટલે આ પેલા રસ્તા વાળી છે.
કામ વાળી. હા મનુભા, કો હેડો, શું કરશો કો?
હા હા, તો હવે શું કરવાની યાર?
ગામમાં વાતો થઈ હવે તો.
વાત કે વાત વાત તો ના થાય. ગોડા જેવા છે તો ગોમમાં તો આખા આપણે બધા વાતો બધા ફરે છે યાર.
એટલે આ
વાત સાચી.
તાણે એ તો હારું કોઈ વારે ઓળખાતા નહીં હોય ને કે તને આપણે ફોન આવે કોઈ ભાઈ તને ફોન ના આવે.
બજારમાં ચેવા થઈને ફરે છે, આ ઘોડા જેવા થઈને રખડે છે. હા,
રોડ
તાણે
ઓળખો એ.
ઉપર આવતા જાતો ને હેરાની કરી પા.
ઓહો, હેરાન તો કરતા હશે તો ગોડું હોય યાર, ગોડું માણસ તો શું કહેવાનું હોય, એ તો બધું હેરાન તો કરતો હોય છે.
જાણી
બીજું શું કરીએ કયો? હવે મને હોગવા તો કે લે શંભુજી,
હેડો જોઈએ.
હા,
શું કહે છે તને કે તારે પાણી ચાલુ કે પીધું છે?
પાણી તો બે ચાર આમ કરીને તો આવ્યો તો, હાલ તો બે હવા આવ્યો તો. કારણ કે
પાણી પીવા આવ્યા હતા? હા,
શું કરવું હતું તે ભગવા જાવું.
હોગાવા યાર, હોગાવા તો આવવું પડશે. તારે અમે કેટલી હળીઓ કરી કરીએ છીએ, અત્યારે હવે પાણી વાળી બેઠા છે, શું કરવાનું કયો હવે?
હેડો તો આ પટેલ ને કહું તે થોડા આગા થઈને વાળે આપી.
અરે
બધું રમણ ભમણ કેવું કર્યું છે અત્યારે બોર ઉપર, ઓયડી ઉપર?
તો હું કરશો કયો? આવો તમે.
લે પટેલ,
હા, બોલો જંબુજી.
આ કીધું હું મારા ભાઈને ભગવા જાઉં છું, ગોડો થઈ ગયો છે.
હા,
તે આ લસણ પાણી જાય, ચારો વાઘો કરજો કે વાળવાનું જ છે ખાલી.
શું થઈ ગયું? ગોળો થઈ ગયો.
ઓવે
એક તો મને હાલત હોય હોમ જ હતો રોડ ઉપર.
હોમો હોય કણ
હવે મારે સાયકલ ને બધું પકડી રાખ્યું તો આમ સાયકલ ભાઈ પાછાડતી.
આમ થોડો આમ જાડા હરખો છે
હવે જાડો હતો ને થોડો નેચો હતો.
તો હીરો જી યાર. લે અડજો તાને, જલ્દી મોડો નહીં કરવું આપડે.
આપડે હારે રોડ ઉપર જુઓ.
અરે કીધું welcome પાડ્યો તો
કે ભાઈ ગયા હતા?
ઓમના કહેતા હતા કે ઓમના જતા હતા.
એમ ભેગા થયા મળે એમને ક્યાં હતા રે?
એટલે કી મારા સાયકલ ઊંધી નાખે એમ કરતા હતા.
હું વાત કરો તો આ વાત તો હવે રોડ પર જોવા પડશે અને બહુ કર્યા ગોમ ગોડે તો ગોમ ગજાડા ચડી દીધું. બોલો કરશો? હેડો કરો ભાઈ, ગીતા અમને બીજું શું કરશો કયો યાર?
હવે તમે ગોતવો તો પડશે જ ને.
પણ હું કહું
હા,
હા,
ઘર ઘેર લઈ જઈને કરશું, ઘેર તો રહેતા નહીં યાર.
એટલે પણ આપણો ભાઈ છે તો ગોતવો પડે. હેડો.
અલ્યા પણ અહીંયા ઘેર ટક પગ ટકતો નહીં.
એટલે તમારે તો આખો દાડો બોર ચાલુ હોય એની હોય, પેલા ગોતવો પડે ભાઈને. હેડો.
અલે આટલા અઠવાડિયાથી ગોતું જ છું યાર, ઘેર રહેતા નહીં, મને કંટાળો આવે કે ના આવે?
તમારે શું કોઈ જોર આવે છે ગોતતે? ચમ મનુ કોઈ
ગોજોર તો
એટલે પણ ભાઈ તે ભાઈ ભાઈ લડાય તો મેળ પડશે.
કહેતા નહીં?
પેલા હોગવાન કરો કોક.
હા તો હેડો તાણી હોય ને તો પાછા પગ પાછા પક્ષી હોય.
હા તો હું અરે પોણી વળે હવે પેલા પટેલ ને કઈ ના પોણી વાળશી.
અલ્યા પાછા પગ નહીં યાર, પણ ઘેર રહેતા નહીં યાર.
પેલો ભાઈ આખો દાડો બજાર ગોડું કરે છે, ફરતો ફરે છે.
કેટલું કેટલું હોગી હોગીને લાવવાનું.
જો કાલ આપણા હાથમાં નહીં આયા ને, આજ પકડી તમે વગી પકડી જાય, શું કીધું?
હા પકડે આજ તો મને તો બગી પેલું થઈ જાય, મગજ સટકી ગયું તો મારે તો મારું એમ થાય છે યાર, શું કરવાનું
હા, તમે તાર વગી પકડી તમે તાર વેટાડજો, હવે મારજો તમે તાર.
એટલે યાર વાંધો તો યાર ગોડા આઈને મારીએ તો આપડે તો લોચા પડી.
બીજું શું કરવાનું? કંટાળા છીએ હોવાથી.
શંભુજી,
મન પબ્લિક પછી એમ કે યાર તમે તો હું ભાઈ હો કે હું હો મારો હો.
આમ પેલા પટેલ કહેતા હતા કોઈ ચોકી તો હોય ચોકી દેખાતા નહીં.
ભાઈ
એટલે આ પેલા
ગોડો એક જગ્યાએ ના ઉભો રહે યાર, જોયા છે બાપડે હેરાન કર્યા છે, પણ પાછો
એવું હા,
દેખો એ જ છે યાર.
આ જોવો કે
હજુ આ તો આઈ ફરસ અરે તો આઈ ફરસ.
આ જોજો, આ ગોડાને હું શું કરું? લે મેઘુભા, મેઘુભા,
તેમાં આ એ કરે ધોતિયમ બોતિયા કાઢીને આવી દીધા,
ઘેરથી ચમ આવતા રહેલે તમે?
લે પકડો પકડો, જોજો,
પેન્ટ પર આવી જાય મેં ગુફા તો લે. આ ધોતિયમ બોતી છે ને અચ્છા રે.
આવું ડોળ કરાય તમારા,
આ વેહ કર્યો હો, જોજો.
હા
આવું પહેર્યું આવું.
હા, પુષ્પા બન્યા છે.
લ્યા
ઓહ
ઓ કાઢી દે શર્ટ, આ ચીચું મેલું કોણ?
ઉભા, પુષ્પા બન્યા છે યાર.
ઓ તો કા આ પુષ્પા
જો
हमें तो अपनों ने लूटा, गैरों में कहा दम था, किश्ती डूबी वहां पानी कम था।
હા બધું ડૂબેલું છે, હેડજો
અલ્યા હોય તમે આખે આખા ડૂબી ગયા છો, હેડો.
એટલે
હા ડૂબા આવી ગયા.
અઠવાડિયેથી વચ્ચે તો આપનો લૂંટા, આપનો લૂંટા કરો તમે.
તાણે ઓય ત્રણ ભાઈ હંગાતે હંગાત પાસે કોઈ અપનો ને લૂંટા, તમે તો અમર લૂંટી નાખ્યા છે.
પકડો યાર પકડો. ઓને કેવા મેલા કોણ છે આ ઓન લઈ લઈને નવારો લઈ દે નવારો. આ જો કા
તમાર બોર ઉપર લઈ લો, હેડો.
ये धरती मेरी माँ है, धरती मेरी माँ है।
હા તમારી માત છે, તમારી માત છે.
ધરતી તો માહી હે.
તમારી માત છે એક ધરતીમાં.
આવું હિન્દી કોને શીખવાડ્યું?
હું શું કઉ છું, ઓન શંભુજી, તમાર બોર ઉપર લઈ લેજો, પટેલા બોર ઉપર નવરા પડશે મેકોય છે.
હા હિન્દી બોલતા થઈ ગયા જો કે યાર. હા હિન્દી બોલતા થઈ ગયા મેં કોઈ છે.
તાણે હેડો.
ઓ શું કા બે કર્યા છે ઓને? આ ધોચેમ બોચી તો નાખીને આયા છે યાર.
એટલે આ વાળમાં પડું છે મરવાનું હે.
અને આ શર્ટ ને બટ ચોથી લાયા હો તમે, કઢાવજો મનુભા.
फैशन है फैशन।
અલ્યો ફેશન કાઢી નાખજો હોવાની.
ઓ તારી ઓન કે હતા કાઢી નાખી લે હમણાં કરી ગયો.
ભાઈ ભાઈ કઈનો બોલતો નહીં એટલે પણ વેટાડો,
ફેશન ફેશન ફેશન
બે ત્રણ વેટાડો એટલે ગોડામાંથી ડાયા થઈ જાય.
અલે મનુભા રહેવા દો, રહેવા દો મનુભા, રહેવા દો.
ફેશન કાઢી નાખો અને ફેશન હમણાં
मार्यो
વગી મારશી હજુ તો ઓછો
લે ની મારી હેડો.
मार्यो मार्यो
માર્યો માર્યો કરો હતી. ઉભો કરો શંભુજી.
તાય હેડતા નહીં તા મારી તાન.
કોઈ દેખાતું જ નહીં હોવા.
તાણે
કેટલા દાડે હળીએ ચડાયા છે હોવાને.
मार्यो
આ આવું આ ડોળ કરે ગાડી નાખો મનુભા મારી.
હમણાં આ તો મનુભા દોષો મારશી, હું મારે તમને.
રામ
લ્યો શર્ટ કાઢો.
હા આવું મેલું કાઢી નાખો, ના મારી હેડો કાઢી નાખો આવું.
જો કે કેવા વે કર્યા છે,
આ બોર પર નવાઈ પટેલના બોર પર લઈ જવાનું.
એટલે ગાઢો કે યાર
જો કે શરીર કેવું છે, કેટલું પહેરાઈ દીધું છે.
કાઢો. અને આ બંડુ ઊંધું પહેર્યું,
એટલે ઓન તો શું બેઠા
તમારો લુગડો ચમ મેલ્યો? તો તું પહેરણ ચમ મેલ્યું?
ઓના પોલિશ કરવા પડી. હેડો લઈ લેજો.
હે તો તું પહેરણ ચો ના છે?
આ ધોતી પહેરે તો નાખ્યા અરે
આ પાઘડી ચો ના છે? એટલે આ
પકડો કે વગી યાર દોડશી હમણાં પછી.
હું વેટાડે હમણાં યાર મગજ જા
આગાઓ મનુભા, પકડો.
જોકા
मार्यो मार्यो
પાઘડી કાજી
મારે મારો કરી મારજો, મારો મુસુટી હાલ, મારો મારો
રે આ દો એટલે મને મારશો નહીં હમણાં
મારે મારે હજી મારે
તાણે માર્યો
નાહી જાય બધા હમણાં.
માર્યો કરી, મારે માર્યો કરીએ યાર.
માર્યો.
તો
એટલે એ
નાહી દો કે નાહી દો કે ગોડા હાવખે ગોડા.
હા, ઓવા જઈને પેલા પેલા પટેલના બોર પરથી નવાઈ નાખો વગી ઓવા.
કુંડીમાં જ નાખવા યાર જો. લા ગોડા થઈ ગયા તમારા ભાઈને મારો.
પેલા પગ ભાજી નાખ્યો, પેલા પગ ભાજી નાખ્યો લ્યા. કે ઓમ કરી રહ્યા છો અરે.
આ મારું હે,
પકડજો તો ઊંચા
શું મારું છે?
આ મારું હે,
એ બધું
શું તારું
આ મારું હે,
તમારું જ છે બધું. હાડો ને.
એટલે પછી તમને હાલી દેવું છે, બૂટ તોડી નાખશો તમે, ઉભા
મારું હે.
મને મારા
કરજો.
વાતો
ઓને શું કરવા લે? ઓનો બોજી પીણી લેબડા ખબર પડે એક દોનો.
લે માનુબા, તમે ઢીલા પડો, વગી પકડીને બોધી નાખો ગઈ.
હડો હડો.
પકડો પકડો, આ શું વળી આપણો નતારી, પકડજો, પકડો, લઈ લો.
લા હેડો કી લે.
આ વળી રોજ રોજ નાહી જોઈ છે, પકડો.
અલ્યા
એટલે પકડો કે શેમ્પુ જોવાનું શરીર જોવા કે પેલા તો પાણી બોણી કાઢો, હવે નવરાઈ દેવા છે.
શંભુજી તમે શું કરે યાર?
આ તો
નાખવાય કુંડામાં.
આખું બજાર ગોડું કર્યું. બેહો
હા, મગજ ઠેકાણે.
બેહો ને તો ઉપાડી બોરમાં નાખ્યો. મનુબા કાઢો.
કઈ બંડુ કાઢો, કાઢી લે.
આ ચંપલ જઈ લાયા આવો ગાડો.
આ તો ચેવા નવરાવો છો,
ક્યાં જો પહેરેલો રે, કાઢી લે.
લે
આમ ચેવા નવરાવો છો. આ તો આ જો કે અલગ અલગ તો ચંપલ પહેરે છે.
ગાડો ગાડો બંડી ગાડો.
જો કે આ ચંપલ
ચોથી લઈને બધું પહેરી પહેરીને આયા. જો કઈ જાપાનનું બાંગ્લાદેશનું ચપ્પલ પહેરીને આવ્યા છે. અરે આ બંડી કે દેશથી લાયા વાળી?
અને આ ચાલી કરાયો દોરો. જો કે
જેનું તેનું રસ્તામાં પડેલું લઈને ક્યાં દોય ઓમો.
જો કા આવું
કેટલા આખો દાડો કંપનીમાં તૈયાર થઈને બેસી રહેતા શેઠ પછી અમને હવે જોવો કે શિખર આટલા બધા કેટલા ગોડા થઈ ગયા છો.
હવે ચકલી ચાલુ કરે. લ્યા તો ગોળો શું કરે?
લા
મેઘુભા આમ ઓળખો હે ને હવે તો
ચલ બા, ભાઈ ન્યાય ઓળખતા સાઈડમાં અમે નવા નાખી જો ઓન.
આમ જો નવરાઈ દેજો, આમ ટકા ટકા ઓફિસર જેવા બનાવી દો. શું કીધું?
યા તો બે આવ કે યાર.
હા
હવે આવો. ચલો જા, પછી પોણી કાઢો પર.
નવરાવ મનુભા, હું આવું.
પોણી banas નું થશે વગેરે. પંકજ જય કાઢો. રેજો બૈરામ પોણી.
જોજો શું રો મારા છોકરા જેવો નાટક કરો
આ મારું.
કર્યો તમારો ડોળ એવો તે. લે આ મનભાઈ એવું બુદ્ધારો.
એટલે મનુભા ઠીકરું તોથી લાયા છો?
મેલ એટલે આ તો તું જોજે કેટલો મેલ થઈ યાર ઓવાનો.
તમે તો જોવો કે ઈટ ઘસી નાખે.
તમે જોવો તો ખરા યાર.
લે લે ગહો ગહો, પણ વગી ચોખા કરી દેજો.
લા એ લા હાબુ તો એમ નાખવાનું
એટલે હાબુ નહીં, આ હાબુ નહીં. ઓને પેલો હાબુ હાલો કે કે જો હાબુ.
તો હાબુ છે, પથરો જ છે ઓવાનો.
ગોડા જેવા હો તમે તો યાર.
બોલો, આ નાવાની તો એ ખબર પડે, પણ
હા
હા, હાબુ ખબર પડતી નહીં.
હાબુ ની ખબર નહીં પડતી.
હા કે મગજ જતું રહ્યું, ચકરી થઈ ગયું, ચકરી.
કે હાબુ લાવો તમે, પાણી વેલો માથા, પાણી વેલો,
હાબુ કહો, હાબુ કહો, લ્યો માથામાં હાબુ કહેજો વગી. ના ના, તમે તો જો શેટા શેટા રહો છો યાર.
અલે
કનુભા તમે તો
પાણી.
લુગડા ધોવાના આબુ કરાય યાર.
ના ના, આ તો હાબુ છે. આ તો કેટલા મેલા હતા. વેલો પાણી.
જોકા ઓના વે કર્યા છે ઓના.
લે બસ બસ.
લે આ શંભુજીને ખોલવા મેં જવાનો આજે ટાઈમ મળ્યો. હારે આયા કે નહીં? પેલા બે ચારા તો મેં પાયા. આવું કરી લે બધા વગર ઓય આ લાગી. શંભુજી અમાર જો
બોલો બોલો પેલા.
આ શું થયું છે આ ભાઈને?
એટલે હું કેવું હવે,
કેમ?
કંપની હતી યુવાની પોતાની, અમાર ભાઈ સીધા એશો આરામથી જીતા હતા.
હા ભાઈ છે અરે. હા કેવું થયું?
એસી માં આખો દાડો બેહી રહેવાનું હતું, કોઈ કરતા ના.
હા
કંપની હળજી હતી ને તે હા હળજી જઈને એટલે બહાર ગયેલા હતા.
હમ હમ
જઈને જોયું એટલે ઓન દિમાગમાં ઝાટકો પડ્યો. થોડા દાડા અમે લઈ ગયા હતા હોસ્પિટલમાં.
હા
થોડા દાડા રાખે પછી ડોક્ટર કે ઓન તો મગજ નહીં આવે હાલ ઠકવાના.
હા તો તેમાં એવું થઈ ગયું.
એટલે ઓન કોક એવો વળી ઝાટકો કોક દાડો હલી જાય
ડોક્ટર બોક્ટર તો કોઈ ના ચોકો લઈ જાઓ મંદિરે બંદિરે,
એવું કરવું પડશે. હવે ડોક્ટર થી તો ડોક્ટર તો છૂટી પડે કે કોઈ આને અમુ ના થાય એમ કહેતા હતા.
બાકી થઈ જશે. હા એક કામ કરો, હવે તમે આપણે પેલું ગોમ છે મહારાજનું મંદિર છે મોટું, જોબુડા વાળા ગોગો મહારાજ, ઈકન લઈ જાઓ કદાચ.
હા મટી જા
હા ઈકન 100% મટી જા. ઈકન જેટલા આવો કોઈ ભરી જાય કોઈ ભાજી હોય ને લઈ જાય છે ને તો ઈકન મટી જાય છે એવું વાપર્યું છે. એ જોબુડા વાળા ગોગો પા કહેવાય જ છે.
રિઝલ્ટ એ તો મને ખબર હે, એ તો હું જઉં છું, પણ આવું કોઈ રિઝલ્ટ ની મને ખબર નહીં કે મટી જાય.
રિઝલ્ટ પાકું મળશે તમને, તમે એકદમ લઈ જાઓ ઈકન જતા હો.
હારે એડો એકન જતા આઈએ.
હા તમે ત્યાં જો ઈકન ઈકન એક ચારો બાકી છે, હવે પી રહેવા આવી છે.
હા વાળજો, હું જઉં તણી. હાલ પછી તમારે જો હાલવું હોય તો હાલ દેજો.
લે બે શું કર્યું? અલે આ તો પેલો જ છે. લે હાલ મને રોડ ઉપર હોમત થતી હતી. એ શંભુજી, એ શંભુજી,
એડો નહીં રે, કેટલું ના આવું તમારે.
હેડો નહીં રે હવે.
અરે માણસ તો હવે હતો, હું તમને કહેતો હતી.
અલ્યા પટેલ એ રાત છે, પણ આનો લુગડો અમાર તો કે ધોતી પહેરણ ચો મેલ્યું તો વાકમ પડે કોઈ
એ લુગડો બોગડો પડ્યો છે અંદર વળીને જુઓ, એવું પડ્યું છે.
કોઈ પેન્ટ પેન્ટ હોય તો ચાલશે. હાલો કે અલ્યા નવરા એટલે નવરા ના નવરા તો ઊભા થો,
આ એના ઉતારવાનું હોય એવું પડ્યું. આ બીજું કેમ કરી દે
શંભુજી જોજો, શંભુજી આખા એવા ને એવા થઈ ગયા.
ઊભા થો. શું માર્યો?
નહીં માર્યા તમને.
આ તે ચશ્મા
હેડો
નવરા ના નવરા થી ઊભા
કર્યા હતા
ઉભા થો,
થો,
કેવા થઈ ગયા રે.
હેડો ઉભા થો, ઉભા થો.
ઊભા થો,
હતા એવા એવા થઈ ગયા.
બે જોડો.
આખો નિર્મા હાબુ ઘસી નાખ્યો પણ ચોખા ના થયા. બેહો.